Rajkot Civil Hospital ખાતે આજે પરિવારજનોની ધીરજ ખૂટી ગઈ. એ ધીરજ ત્યારે ખૂટી જ્યારે ત્રણ દિવસ વીત્યા છતાં હજી પણ પરિવારજનોને પોતાના વાલ સોયાનો મૃતદેહ પણ નથી મળ્યો અને ત્યાં આગળ જબરદસ્ત આક્રોશ જોવા મળ્યો. પરિવારજન અને ત્યાં જે ઓથોરિટી છે તેમની વચ્ચે આ આક્રોશ થઈ, ત્યાં બોલચાલ થઈ. એ વીડિયો હવે સામે આવી રહ્યા છે, તે વીડિયો જુઓ.
સહકાર આપીએ છીએ, સહકાર આપીએ છીએ, એનો મતલબ એવું નહીં કે તમે
મોબાઈલ લઈ લો ને બે મિનિટ.
આ ત્રણ દિવસથી અમારી બોડીઓ છે, આ વાત થઈ છે, હજી પહોંચી નથી કે આજે પહોંચે કાલે પહોંચે. ત્યારે તમે અમને આ
અમારે અમારે તેમને જોવા છે, તમે શું કાર્યવાહી કરી રહ્યા છો?
કાર્યવાહી આ ત્રણ દિવસથી કાંઈ થયું નથી ત્યાં, એટલે અહીંયા પહોંચે છે, અહીંયા પહોંચે છે, અહીંયા પહોંચે છે, ક્યારે પહોંચે? ભાઈ ભાઈ, એવા તમે કરો છો હું?